ઓકે મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલની અંદર. અને આજના આપણે વિડીયોની અંદર વાત કરીશું કે આવતીકાલે આપણને કઈ ટાઈપનું મોમેન્ટમ જોવા મળી શકે. હવે માર્કેટની અંદર લગભગ છે ને 9 એપ્રિલ એટલે એક્સપાયરી આવતીકાલે છે અને પરમ દિવસે તમને રજા જોવા મળશે માર્કેટની અંદર 10 તારીખે, બરાબર? ગુરુવારના રોજ માર્કેટની અંદર રજા હોવાથી એક્સપાયરી નિફ્ટીની છે ને આવતીકાલે છે. એક વસ્તુ ખાસ નોટિસ કરી લેવી, એટલે આજે જેણે પોઝિશન હોલ્ડ કરી છે એને થોડુંક પ્રીમિયમ ડીકેનો પ્રોબ્લેમ જોવા મળશે, બરાબર? હવે સ્ટોક માર્કેટની ABCDની સિરીઝ કન્ટિન્યુ ચાલુ છે અને એક નવો કોન્સેપ્ટ અમારા ધ્યાનમાં આવે છે હાલની તારીખમાં, સ્વિંગ જે આપણે આઈડેન્ટિફાઈ કરીને ટ્રેડિંગ કરીએ છીએ. હવે આજના દિવસની આપણે વાત કરીએ તો લગભગ લગભગ 4 ટ્રેડ આપણે પ્લાન કર્યા હતા, એમાં મેં પણ એન્ટ્રી લીધેલી છે, તમને બતાવું. સ્મોલ પ્રોફિટ બુક કરેલું હતું મેં આજના દિવસે, નાનું નાનું પ્રોફિટ બુક કરીને લગભગ લગભગ 7,000ની આસપાસ પ્રોફિટ આજે આપણે બુક કર્યું છે, બરાબર? પોઝિશનની અંદર જઈએ, બરાબર? લગભગ 7,222 રૂપિયા સમથિંગનું પ્રોફિટ બુક કરેલું છે. અને જે લોસ કરેલો છે એ મિત્રો નાનો એવો લોસ કરેલો છે 1,166 રૂપિયાનો. એમાં મેં સિંગલ લોટથી એન્ટ્રી લીધેલી હતી, કેમ કે મને થોડોક રિસ્કી લાગતો હતો ટ્રેડ, એટલા માટે નાની ક્વોન્ટિટીથી ટ્રેડ કરેલો. બાકી જે 3 આપણે ટ્રેડ કરેલા છે એમાં મોટી ક્વોન્ટિટી એટલે કે 2 લોટથી ટ્રેડ કરેલા છે. અને આની અંદર પણ આપણે કોલ સાઈડ જ્યારે એન્ટ્રી લીધેલી ત્યારે નાનકડી એવી એન્ટ્રી લીધેલી હતી, 170થી 182, 12 પોઈન્ટની અંદર હું આની અંદરથી એક્ઝિટ થઈ ગયો હતો, બરાબર? એનો મતલબ એવો હતો કે મોર્નિંગમાં મને સારું એવું પ્રોફિટ દેખાણું એટલે બીજા ટ્રેડની અંદર હું એન્ટ્રી લેતો, પણ સ્મોલ પ્રોફિટની અંદર મેં પ્રોફિટ બુક કરી લીધું હતું. હવે આ બધા ટ્રેડનું આપણે લોજિક પણ સાથે સાથે સમજવાનું છે કે આપણે કઈ રીતે એન્ટ્રી લીધી હતી, બરાબર? તો સૌથી પહેલાં એ સમજશું આપણે ટ્રેડ આજે બન્યા હતા કેટલી કેટલી જગ્યાએ. હવે માર્કેટની અંદર આ એક જે લેવલ માર્ક કરેલું છે, આ આજે તમને રેડ કલરનો પટ્ટો દેખાય છે, એ મેં એટલા માટે માર્ક કરેલો છે કે ફિબોનાકી રિટ્રેસમેન્ટનું લેવલ જો મેં આઈડેન્ટિફાઈ કર્યું ને આ જગ્યા ઉપરથી આવી રીતે, તો મને આ 50થી 60નો એરિયો આ દેખાતો હતો. એટલે મને એવું હતું કે માર્કેટ જો અહીંયાથી ડાઉન સાઈડ આવશે ને તો આ લેવલથી પાછું રિટર્ન થઈ જાય છે, બરાબર? 2200ની આસપાસથી અથવા તો 22,000થી માર્કેટ રિટર્ન થઈ જાય છે, મને એવું લાગતું હતું. એટલે મેં એ લેવલ આઈડેન્ટિફાઈ કરેલું હતું, પણ ત્યાં સુધી માર્કેટ આવ્યું નહીં. અને આ ગઈકાલનો જે હાઈ હતો એ હાઈના લેવલથી માર્કેટ થોડુંક ઉપરથી સપોર્ટ લઈને પાછું ઉપરની સાઈડ જતું રહ્યું, બરાબર? હવે વાત આપણે એમ છે કે સૌથી પહેલો ટ્રેડ આપણો કઈ જગ્યાએ બન્યો હતો, બરાબર? હવે ટ્રેડમાં એવું છે કે સૌથી પહેલો ટ્રેડ મોર્નિંગમાં અમે પિકઅપ કરેલો છે ને એ છે પ્રીમિયમ ગ્રુપની અંદર મેં આપેલો છે સૌથી પહેલો ટ્રેડ.
પહેલાં આપેલો હતો 22,650નો કોલ, બરાબર? એવું હતું કે દિવસનો હાઈ ક્રોસ કરશે એટલે હવે 22,650નો કોલ આપણે અહીંયા ઓપન કરી લેવી. 9 એપ્રિલનો 22,650નો કોલ. હવે આમાં આપણે લેવલ માર્ક કરેલું છે 140 આસપાસનું, બરાબર? એટલે કે અહીંથી જો ઉપર નીકળે માર્કેટ તો 3 મિનિટની ટાઈમ 140ની ઉપર જો નીકળે તો આપણને અહીંયાથી અપસાઇડમાં 30થી 35 પોઈન્ટની મુવમેન્ટ જોવા મળે એવું સંભવિત હતું, બરાબર? 23,650ના કોલની અંદર, બરાબર? માર્ક કરવું હોય તો કરી લેજો. 140ની ઉપર નીકળે એટલે આપણે અહીંયાથી એન્ટ્રી લેવાની હતી ને 120નો એસએલ લેવાનો હતો, પણ ઈ ટ્રેડ એક્ટિવ નહોતો થયો. ત્યાર પછી આપણે 9 વાગીને 36 મિનિટે 22,400નો પુટ, હવે હું તમને બતાવી દઉં 22,400ના પુટની અંદર શું થયું છે. 22,400ના પુટની અંદર 145થી એન્ટ્રી બનાવેલી છે, બરાબર? ઓકે, આ સ્વિંગનું જ્યારે બ્રેકઆઉટ આવ્યું ત્યારે 145થી એન્ટ્રી કરેલી છે અને લગભગ લગભગ એની અંદર અમને 178 સુધીનો ટાર્ગેટ જોવા મળેલો છે, બરાબર? આ કેન્ડલનો જે હાઈ છે 179, બરાબર? 145થી 178 એટલે 33 પોઈન્ટ, અને કદાચ તમે 178 બહાર ન નીકળે ને 170 બહાર નીકળે તો એ તમને 25 પોઈન્ટ જેવા આરામથી અહીંયા બુક કરવા મળી ગયેલા છે, બરાબર? અને એમાં એસએલ તો થયેલો જ નથી. ત્યાર પછી તો એ ટ્રેડે 247 સુધીનો હાઈ લગાવેલો છે, બરાબર? પછી આવે છે 22,250નો પુટ. ઓકે, આની અંદર આપણી એન્ટ્રી થયેલી છે 145 આસપાસથી, એટલે કે જે આ જે હાઈ છે 135નો આજના દિવસનો, એની ઉપર 10 પોઈન્ટ ઉપરથી એન્ટ્રી લીધી હતી, એટલે 145થી ટ્રેડ રનિંગ થયો હતો અને લગભગ લગભગ 180 ઉપરનો હાઈ લગાવેલો છે. આ ટ્રેડની અંદર 145થી 180 પ્લસનો ટાર્ગેટ હતો આપણો, 184થી ટ્રેડ રિટર્ન થયેલો છે. પછી ત્રીજો ટ્રેડ આવે છે આપણો 22,550નો કોલ. ઓકે, આ ટ્રેડની અંદર આપણે એન્ટ્રી લીધી છે 167થી, બરાબર? કેટલા વાગે? 12 વાગીને 6 મિનિટે મેં ટ્રેડ આપેલો છે, 12 વાગીને 6 મિનિટ. આ કેન્ડલ જ્યારે બનેલી હતી ત્યારે મેં ટ્રેડ આપેલો છે 167 આજુબાજુથી એન્ટ્રી લેવાની, બરાબર? 161નો આવે છે, 167 આજુબાજુથી એન્ટ્રી. આ જગ્યાએથી એન્ટ્રી લીધા પછી ટ્રેડની અંદર 200 સુધીનું મોમેન્ટમ જોવા મળ્યું અને એની અંદર પણ એસએલ નથી થયેલો, લગભગ લગભગ એ ટ્રેડે 270 ઉપરનો હાઈ લગાવેલો છે, બરાબર? ત્યાર પછી આવે છે 22,650નો કોલ.
કે આ ટ્રેડની અંદર આપણે એન્ટ્રી લીધેલી છે 12:27 મેં ટ્રેડ આપેલો છે. આ કેન્ડલ બની હતી ત્યારે મેં ટ્રેડ આપેલો છે. 170 ઉપરથી એન્ટ્રી લેવાની છે, બરાબર? એટલે કે આજનો જે આ હાઈ છે એને ક્રોસ કર્યા પછી 170 ઉપર એન્ટ્રી લેતા તમારે ટ્રેડની અંદર પોઈન્ટ મળે છે 188 આજુબાજુ, અને ત્યાર પછી ટ્રેડમાં સ્ટોપ લોસ કાપીને પછી પાછો અપસાઇડ જાય છે, બરાબર? આને 170થી 188 એટલે 18 પોઈન્ટ જેવું મોમેન્ટમ આની અંદર જોવા મળ્યું છે. ત્યાર પછી આપણે કોઈ પણ ટ્રેડ લીધેલો નથી, માત્ર ને માત્ર 4 ટ્રેડ કરેલા છે, ચારે ચાર ટ્રેડ સક્સેસ છે. પણ એની પાછળનું લોજિક જો તમારે સમજવું હોય તો ચાર્ટ અને ઓપ્શનનો ચાર્ટ, મતલબ કે સ્પોટનો જે ચાર્ટ છે એની સાથે તમારે ઓપ્શનના ચાર્ટને સમજવો અતિ આવશ્યક છે. એટલે ક્યારે કઈ જગ્યાએથી એન્ટ્રી કરવી એ વસ્તુ સમજવી બહુ જરૂરી છે. માત્ર સ્પોટના ચાર્ટ ઉપર જો તમે વીકતા રહેશો ને તો ઓપ્શનની અંદર તમારા હાથમાંથી કાં તો મુવમેન્ટ જતી રહેશે અને કાં તો તમે પહેલાં એન્ટ્રી લેશો એટલે સ્પોટના ચાર્ટમાં ફેક બ્રેકઆઉટ આવશે એટલે તમે ઓપ્શનના ચાર્ટની અંદર ફિટ થઈ જશો, બરાબર? એટલે ઓપ્શનના ચાર્ટની સાથે સાથે તમારે સ્પોટનો ચાર્ટ પણ જોવો જરૂરી છે. હવે વાત કરવી આપણે આવતીકાલે કઈ ટાઈપનું મોમેન્ટમ આપણને જોવા મળી શકે, બરાબર? હવે આ બે જે બ્લુ લાઇન તમે જોવો છો ને, બ્લુ લાઇનની બહાર નીકળવું ખૂબ જરૂરી છે. આવતીકાલે 22,700ની ઉપર જો માર્કેટ નીકળે, બરાબર, આ રેન્જની અંદર ફસાય તો વાત જ અલગ છે. આ રેન્જની અંદર ફસાય છે ને એટલે માર્કેટ કમ્પ્લીટલી તમને સાઈડ વે મોમેન્ટમ આપશે. હવે માની લો કે માર્કેટ આવતીકાલે ગેપ અપ ઓપન થાય છે અને 22,700ની ઉપર જો નીકળે છે તો સૌથી પહેલો તમને આ ગેપ ભરાતો જોવા મળશે. 22,857 સુધીનો તમારો પહેલો ટાર્ગેટ રહેશે. 22,700ની બહાર નીકળ્યા પછી માર્કેટની અંદર તમારે રિટેસ્ટનો વેઇટ કરવાનો છે. રિટેસ્ટ થયા પછી તમારે અપસાઇડ માટે એન્ટ્રી પ્લાન કરવાની છે, બરાબર? બીજો ટાર્ગેટ આપણો રહેશે આ જે સ્વિંગ છે એનું 22,924 અને ત્યાર પછીનો ત્રીજો ટાર્ગેટ આપણને જોવા મળશે 23,000 સુધીનો, બરાબર? 23,032 આસપાસથી માર્કેટ 3240 આસપાસથી તમને માર્કેટ રિવર્સ થતું જોવા મળી શકે. ત્યાર પછી વાત કરીએ કે માર્કેટ જો ગેપ ડાઉન ખુલે છે અથવા તો આ રેન્જની આસપાસ આવીને ખુલે છે, માની લો કે 22,460 અથવા તો 22,450ની આસપાસ ખુલીને માર્કેટ કોઈ અહીંયા રેડ અથવા તો ગ્રીન કેન્ડલ તમને બતાવે છે, તો બની શકે એવું કે માર્કેટની અંદર રિવર્સલ થવાના ચાન્સ વધી જશે. એનું રીઝન છે કે માર્કેટની અંદર તમે જુઓ ને તો આ એક લેવલ તમે જો, આ લેવલથી માર્કેટ વારે વારે સપોર્ટ લઈને શું ટ્રાય કરે છે. જો આ જગ્યાએ એવું ઉપર ગયું, પાછું નીચે ગયું, પછી પાછું આ જગ્યાએથી એક સ્ટ્રોંગ તમને અપસાઇડની મુવમેન્ટ જોવા મળી, થોડુંક નીચે આવ્યું એટલે બાયરોએ પાછું માર્કેટને અપસાઇડ ધક્કો માર્યો. એટલે બની શકે કાલ માર્કેટ જો આ રેન્જની આસપાસ આવે, 22,450ની આસપાસ, તો ત્યાંથી તમને એક થોડીક બાઇંગની એન્ટ્રી જોવા મળી શકે. એટલે બાઇંગની એન્ટ્રી માટે તમારો ટાર્ગેટ આમાં રહેશે 22,605. પણ સવારે 10, 10:30 સુધીમાં તમારે ઝડપથી પ્રોફિટ બુકિંગ કરવાનું રહેશે, કેમ કે થોડીક વોલેટિલિટી સવારે 10:30 સુધીમાં વધારે હોય, એક કલાક આસપાસ. અને ત્યાર પછી જો આપણે વાત કરીએ, ગેપ ડાઉન ખુલે છે, તો ડાઉન ખુલ્યા પછી માર્કેટની અંદર જેવું રિટેસ્ટ તમને જોવા મળે, માની લો કે ગેપ ડાઉન ખુલી છે, બરાબર, આ ટાઈપની કોઈ કેન્ડલ બને છે, આ ગ્રીન કેન્ડલ છે, પછી માર્કેટ આ રીતે રિટેસ્ટ કરીને પછી જો માર્કેટ ડાઉન સાઈડ આવવાનું શરૂ કરે તો સૌથી પહેલો એની અંદર તમને ટાર્ગેટ જોવા મળશે 22,321. ત્યાર પછીનો ટાર્ગેટ આવશે 22,255 અને ત્યાર પછી જે આ લેવલ માર્ક કરેલું છે 22,160, 22,080થી 22,160નું, ત્યાંથી તમને માર્કેટ પાછું અપસાઇડ એન્ટ્રી લેતું જોવા મળી શકે. એટલે અત્યારે જે હાલમાં અપસાઇડ માટે માર્કેટ જાય છે તો હરખાઈ ન જવું કે માર્કેટ હવે બોટમ બનાવી લીધું છે, કેમ કે આની પહેલાંના વિડીયોમાં આપણે વાત કરેલી છે કે માર્કેટની અંદર અમને જે લેવલ દેખાય છે ને એ લેવલ હું તમને કહી દઉં. જો આજે 4 જૂનનો ઇલેક્શનની રિઝલ્ટનો જે લો છે ને 21,293, એને જો બ્રેક કરશે એટલે માર્કેટની અંદર આ લેવલ ફાઇનલ છે. કયું? આ જે ઝોન છે ને એક 20,313થી 20,528, ત્યાં સુધી માર્કેટની અંદર તમને લેવલ જોવા મળી શકશે, બરાબર. એટલે હાલમાં સ્થિતિ એવી છે કે માર્કેટમાં ન્યૂઝ બેઝ માર્કેટ ચાલી શકે છે. એનું રીઝન છે કે યુએસની અંદર જે ટેરિફમાં વધારા ઘટાડાને આ તે તમને જોવા મળે છે, એનું સિમ્પલ એક રીઝન, એની સિમ્પલ એક ઇફેક્ટ માર્કેટની અંદર આપણને આ જગ્યા ઉપર ન્યૂઝ બેઝ માર્કેટ તો ચાલે તો જોવા મળી શકે, બરાબર. ડ્રોઈંગને કરી દઈએ રિમૂવ અને જઈએ આપણે બેંક નિફ્ટીની અંદર, બરાબર. બેંક નિફ્ટીની અંદર આવતીકાલે જો આ જગ્યાએથી એક મસ્ત સપોર્ટ લીધો છે, પછી આ જગ્યા ઉપર એક તમે કેન્ડલ જુઓ ને તો ડોજી કેન્ડલ બનેલી છે, બરાબર. પ્લસ આ જગ્યા ઉપરથી માર્કેટે શું કરેલું છે, રેઝિસ્ટન્સ જે ફેસ થયેલો છે, પ્રીવિયસ જે સપોર્ટ હતો ત્યાંથી માર્કેટને રેઝિસ્ટન્સ ફેસ થયેલો છે, એટલે આ જગ્યાએથી રિજેક્શન જોવા મળ્યું છે બેંક નિફ્ટીની અંદર.
બરાબર? એટલે બની શકે આવતીકાલે માર્કેટ જો આ રેન્જની ઉપર નીકળે બેંક નિફ્ટી 50,785ની ઉપર, તો તમને સૌથી પહેલો ટાર્ગેટ જોવા મળશે 51,247, 51,362. અને ત્યાર પછી જે આ ઝોન માર્ક કરેલો છે ત્યાંથી માર્કેટ રિવર્સલ લઈ શકે, કેમ કે એ જગ્યાએથી વારે વારે સેલિંગ તમને જોવા મળે છે. અને આ રેન્જની અંદર જો બેંક નિફ્ટી જાય છે એટલે ફસાઈ જાય છે પાછી, કેમ કે ઘણી વખત એવું બને છે બેંક નિફ્ટી સતત ને સતત એકને એક રેન્જની અંદર ફસાયેલી તમને જોવા મળે. હવે આ રેન્જની અંદર ફસાતી હતી એટલે વારે વારે ઘણા દિવસો સુધી એની રેન્જની અંદર માર્કેટ ફસાઈ જાય છે. હવે બની શકે પાછું અહીંયા એક રેન્જને ક્રિએટ કરે. અને જો ડાઉન સાઈડ માટે આપણે એન્ટ્રી પ્લાન કરવાની હોય બેંક નિફ્ટીની અંદર, તો તમને આ રેન્જની નીચે આવે 50,328ની નીચે, એટલે સૌથી પહેલો ટાર્ગેટ આપણો આવશે આ 50,039થી 50,000 આજુબાજુ માર્કેટ આવશે. અને ત્યાંથી સાયકોલોજીકલ નંબર હોવાને કારણે બની શકે કે માર્કેટ ત્યાંથી રિવર્સ થાય. અને જો ઈ લેવલ બ્રેક કરી નાખે છે તો 49,713 અને ત્યાર પછી 49,160 આજુબાજુ માર્કેટ તમને આવતું દેખાય છે, બરાબર? એટલે લેવલને માર્ક કરતા શીખો, ઓપ્શનની અંદર કઈ રીતે એન્ટ્રી લેવી એ વસ્તુ આઈડેન્ટિફાઈ કરતા શીખો, તો જ તમે પ્રોફિટેબલ રહી શકશો. બાકી માર્કેટની અંદર ઘણા બધા એવા ઉતાર ચઢાવ જોવા મળે છે કે લોકો પૈસા ડૂબાવી દે છે, પણ એનું સિમ્પલ રીઝન છે કે લોકોને કેન્ડલ અથવા તો કેન્ડલના કલર અથવા તો ચાર્ટની સાથે માર્કેટના મુવમેન્ટને આઈડેન્ટિફાઈ કરતા નથી આવડતું અને ઉતાવળિયો સ્વભાવ માણસને ઘણીવાર માર્કેટની અંદર હેરાન કરી નાખે છે. એના રિલેટેડ પણ આપણે જે માર્કેટની અંદર સાયકોલોજી વર્ક કરે છે એના રિલેટેડ અમે હાલમાં એવા ટોપિક ઉપર ચર્ચા કરવાના છીએ કે જેની અંદર તમને માર્કેટની અંદર કઈ ટાઈપના મુવમેન્ટ આવે તો કઈ ટાઈપની આપણે મુવમેન્ટને શોધવી જોઈએ, બરાબર? હવે ધનનું જે વેરીફાઈ પીએનએલ છે ને એને પણ આપણે ટૂંક સમયમાં યુટ્યુબની અંદર આપણે તમારી સાથે વેરીફાઈ કરવાના છીએ અને તમને બતાવવાનું છે કે કઈ રીતે અમે પ્રોફિટ કરીએ છીએ, કેટલા કેપિટલથી અમે ટ્રેડ કરીએ છીએ. જો મારા એકાઉન્ટની અંદર મેક્સિમમ 25,000 ઉપર હું કેપિટલ રાખતો નથી. એનું રીઝન છે કે 25,000 ઉપર તમે કેપિટલ રાખો તો તમને મોટી લોટ સાઈઝ લેવાનું મન થાય ને, જેમ 25,000ની ઉપર બેલેન્સ જતું જાય એમ તમારે બેલેન્સને વિડ્રો કરતું જવાનું છે, બરાબર? હવે આજનું જે 7,200 રૂપિયા પ્રોફિટ છે ને, એટલે મારા પોર્ટફોલિયોની અંદર હાલમાં 31,000 આજુબાજુ પ્રોફિટ થઈ ગયું છે, બરાબર? એટલે આવતીકાલે હું આજે આ 7,000 રૂપિયા છે એને વિડ્રો કરી લેવાનો છું અને પાછું 25,000 બેલેન્સ રાખવાનું છે, પાછા 25,000માંથી આપણે ઇન્ક્રીઝ કરવાનું છે, બરાબર, બેલેન્સને. એટલે એવી રીતે તમે માઇન્ડસેટ રાખો. બાકી તમે લાખ રૂપિયા 2 લાખ રૂપિયા લઈને અને ઓપ્શન ટ્રેડિંગ કરવા બેસો અને જેમ ફાવે એમ ટ્રેડ કરો તો એનો કોઈ રીઝન રહેતું નથી, બરાબર? એટલે કન્ટિન્યુ તમારું એકાઉન્ટ ગ્રો થવું પડે એ રીતે માર્કેટની અંદર સ્ટ્રેટેજી વર્ક કરો. અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વીડિયો તમને કેવો લાગે છે કોમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો અને વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી જય દ્વારકાધીશ બધા મિત્રોને અને જય સિયારામ.